જય શ્રી સ્વામિનારાયણ. જગન્નાથપુરી પવિત્ર તીર્થક્ષેત્રની અંદર રિક્ષાઓના માધ્યમથી અમે નગરની અંદર જે જે પવિત્ર તીર્થો છે એના દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ. જગન્નાથપુરીની અંદર સરસ મજાની સમુદ્ર કિનારો હોય, નાળિયેરી વગેરેની હરિયાળી તમે નિહાળી રહ્યા છો. આમ તો આ સ્થાનની અંદર ઉનાળામાં જઈએ કે શિયાળામાં પણ આપણને ચોમાસા જેવું જ લાગે. અત્યારે જે સ્થાનના તમે દર્શન કરો છો એ જગન્નાથપુરીનું અતિ પ્રસિદ્ધ તીર્થ છે ચક્રતીર્થ મંદિર. તો ચક્રના દર્શન તો હમણાં તમને કરાવીએ, પણ સ્વામિનારાયણ સંપ્રદાયનો ઇતિહાસ જેની સાથે જોડાયેલો છે એ મુખ્ય જો સ્થાન હોય તો એ આ ચક્રતીર્થ છે. સમુદ્રને કિનારે આવેલું છે. તમે જે છત્રી નિહાળી રહ્યા છો, જે ચરણારવિંદનો અમે સ્પર્શ કરી રહ્યા છીએ, જે છત્રીની અમે પ્રદક્ષિણા કરી રહ્યા છીએ, તો એ સ્થાન છે સત્સંગી જીવનની કથાનું જન્મસ્થાન. સત્સંગી જીવનનું જે જન્મસ્થાન છે એને તમે ઘણી વખત દર્શન કરેલા છે, જોયેલું છે, જે ગઢપુરની અંદર અક્ષર ઓરડીની સામે માણકી ભવનની પાસે આવેલું છે. આ તમે ચક્રતીર્થના દર્શન કરી રહ્યા છો. ભગવાન વિષ્ણુજીનું આયુધ કહેતા ભગવાન જગન્નાથજીનું આયુધ જે સુદર્શન ચક્ર, તો એની અહીંયા સ્થાપના કરવામાં આવેલી છે. જેવી રીતે જગન્નાથ ભગવાન મંદિરમાં બિરાજમાન છે એ જ રીતે ભગવાનનું જે આયુધ છે તો એ અહીંયા બિરાજમાન છે, જેના અભિષેક વગેરે પણ કરવામાં આવે છે. વિધિ પુરસ્સર જેની પૂજા વગેરે પણ કરવામાં આવે છે. તો બહુ સરસ અને સ્પષ્ટ રીતે તમને ચક્રના દર્શન થયા છે. આગળ જગન્નાથ ભગવાનની મૂર્તિ પધરાવવામાં આવેલી છે. ચક્રની બરોબર સામે જગન્નાથ, બલરામ અને સુભદ્રાજી. આ જે પાછળનો ભાગ છે ત્યાં જે સરસ મજાની છત્રી છે તો એ આપણા સ્વામિનારાયણ મુખ્ય મંદિર જે કોણાર્ક રોડ, તો એના દ્વારા કરવામાં આવેલી છે. તો એ પાછળ મંદિરની પાછળનો જે છત્રીના તમે શરૂઆતમાં દર્શન કર્યા એનો આ ભાગ છે. તો મહારાજની પ્રસાદીની ભૂમિ જાણી, જ્યાં ભગવાન શ્રી હરિ તો પધારેલા જ છે, પણ સત્સંગ જીવનની જે કથા તો એ સુરત મુનિ અને પ્રતાપસિંહ રાજાની વચ્ચે જ્યારે પહેલી વહેલી થઈ તો એ આ સ્થાનની અંદર થયેલી હોય. તો એ ચોકની અંદર બધા જ બહેનો કોઈ દર્શન કરી રહ્યા છે, કોઈ લાઈનમાં ગોઠવાય અને પવિત્ર સ્થાનની અંદર ઊભેલા તમે જોઈ રહ્યા છો. તો સૌ પ્રથમ આ સમુદ્રના પવિત્ર કિનારે સત્સંગી જીવનની કથા થઈ અને ત્યાર પછી અવારનવાર આ સત્સંગ જીવનની કથાઓ અદ્યાપી પર્યંત અહીંયા થતી હોય છે. તો આ જે પવિત્ર સ્થાન છે ત્યાં બધા બહેનોએ અનુકૂળતા પ્રમાણે દર્શન કર્યા, માથા ટેકવ્યા, બધાએ બબે પ્રદક્ષિણાઓ વગેરે પણ કર્યું છે અને બધાએ દર્શન કરી અને ખૂબ જ અંતરથી આનંદિત થઈ રહ્યા છે. બધા જ સમૂહમાં ઊભા રહી ફોટા, વીડિયો શૂટિંગ વગેરે પણ કરાવી રહ્યા છે. આટલો સમૂહ ફોટો જ્યારે તમે જુઓ ત્યારે તમને સુરતની પાઠશાળા હોય એવું જરૂરથી લાગે, કારણ કે કથાનું આયોજન એ પણ પાઠશાળાના માધ્યમથી હતું અને ઘણા બધા બહોળી સંખ્યામાં બહુ જ ભાવથી બધા જ બહેનો આ કથાની અંદર જોડાયેલા અને જે રીતે જોડાયેલા એવી જ રીતે સંપ અને સહકારથી ખૂબ સેવા વગેરે કરી અને આ પ્રસંગને બધાએ દીપાવેલો. એટલે તમામ તીર્થોના દર્શન પણ બધાએ ખૂબ જ સરસ રીતે અને શાંતિથી કરી રહ્યા છે. પ્રદક્ષિણા વગેરે પણ કરી રહ્યા છે હરિભક્તો, જે પણ તમે જોઈ રહ્યા છો. તો જ્યારે જ્યારે ભગવાન જગન્નાથપુરી જવાનો મોકો આપે ત્યારે જરૂરથી આ ચક્રતીર્થના દર્શન કરવા. ભગવાન સુદર્શનજી તો બિરાજમાન છે, પણ સત્સંગી જીવનની યાદ આપણને જરૂરથી આવે. જ્યારે જ્યારે સંપ્રદાયમાં પૃથ્વી ઉપર કોઈ પણ જગ્યાએ સત્સંગી જીવનની કથા બેઠી હોય ત્યારે કોઈ પણ વક્તા જરૂરથી આ ચક્રતીર્થને યાદ કરે અને ત્યારે જ કથાની શુભ શરૂઆત થાય એવું પવિત્ર આ ચક્રતીર્થ છે. તો અંદર મંદિરની અંદર પણ મંદિર નાનું છે, આ પટાંગણ પણ ઘણું બધું નાનું છે, એટલે બધાએ વારાફરતી જઈ અને અંદર દર્શન કરે છે, બહાર છત્રી આવીને દર્શન કરે છે, પ્રદક્ષિણાઓ વગેરે પણ કરે છે. આમ જોઈએ તો બધાએ સાગર સ્નાન કરી અને સીધા જ આ ચક્રતીર્થ બાજુમાં જ હોય ત્યાં આવી આવી અને દર્શન કરી રહ્યા છે. તો આવા પવિત્ર ચક્રતીર્થના દર્શન કરી અને બધાએ હવે પોતપોતાની રીતે પોતપોતાના ઓટોના માધ્યમથી પવિત્ર તીર્થ સ્થાને જઈ રહ્યા છે. સ્વામિનારાયણ સંપ્રદાયની કોઈ પણ વ્યક્તિ જગન્નાથપુરીમાં આવે તો એને જેટલો જગન્નાથ ભગવાનનો મહિમા હોય એટલો જ આ સ્થાનનો પણ મહિમા જરૂરથી હોય. એટલે અહીંયા આવી અને બધાએ ખૂબ જ સંતોષ અનુભવતા હોય છે. આમ તો ખરેખર કથા આ જ સ્થાનની અંદર કરવી ઘટે, પણ સમુદ્રનો કિનારો છે અને જગ્યા પણ બિલકુલ નથી. તમે હમણાં જોયું કે આટલા બહેનો છે તો એ બધા ખીચો ખીચ ઊભા છે, છતાંય પણ આ પટાંગણની અંદર કોઈ સમાતા નથી.
એટલે જગન્નાથપુરી છે એ આખું પવિત્ર તીર્થક્ષેત્ર જાણી અને લોકો જેને જ્યાં યોગ્ય લાગે, કોઈ ધર્મશાળાઓ હોય, કોઈ મંદિરો વગેરે હોય, અહીંયા વૈષ્ણવ સંપ્રદાયની હવેલી, બેઠકજી વગેરે પણ છે. તો જેને જ્યાં શ્રદ્ધા હોય ત્યાં ત્યાં આવી અને લોકો રહેતા હોય છે. કથા વાર્તા વગેરેના લાભ પણ જરૂરથી લેતા હોય છે. તો એ પવિત્ર ચક્રતીર્થને વારંવાર નમસ્કાર કરી અને અમે હવે આ નગરનું પવિત્ર અને પ્રસિદ્ધ સરોવર એટલે ઇન્દ્રદ્યુમ્ન સરોવર, તો એ ઇન્દ્રદ્યુમ્ન સરોવરે સ્નાન અને દર્શન માટે જઈ રહ્યા છીએ. જેમ જેમ રિક્ષાઓ આવતી જાય તેમ તેમ બહેનો આ સમુદ્રની આ સ્નાન કરવા માટે સરોવરની અંદર આવી રહ્યા છે. સરોવર બહુ વિશાળ છે. આજુબાજુનો જે નજારો છે એ પણ તમે જોઈ રહ્યા છો. અમે બધા જ ત્યાં ભેગા થયા છીએ. તમને કેટલો મોટો માહોલ દેખાય છે. બધા બહુ સરસ રીતે સંકલ્પ મૂકી અને પછી સ્નાન કરી રહ્યા છે. જ્યારે કોઈ પણ તીર્થની અંદર સ્નાન કરીએ ત્યારે સાધુ સંતો સાથે હોય તો વાત જુદી છે. બાકી જો તમે એકલા હો તો આવા તીર્થોમાં બ્રાહ્મણો રહેતા હોય છે, તો એમની પાસે કાયદેસર તીર્થનો સંકલ્પ મુકાવી અને પછી સ્નાન કરીએ તો એ વિશેષ ફળદાયક બનતો હોય છે. અને આમ જોઈએ તો કોઈને આવડતો હોય ને સંકલ્પ મૂકે તો વાત જુદી છે, પણ સંકલ્પના અધિકારી ખાસ કરીને પહેલાં બ્રાહ્મણો અને પછી સાધુ સંતો છે, એના દ્વારા મુકાવવામાં આવે તો વધારે એનું પુણ્ય પ્રાપ્ત થતું હોય છે. તો આખો કિનારો આમ તો સમુદ્ર અંદર તો આ ઊંડું હોય સરોવર, એટલે બધા એને કિનારે ઊભું રહેવાનું હોય. ઘણું બધું ટ્રાફિક છે અને સરોવરની ઊંડાઈ ઘણી બધી છે. ઇન્દ્રદ્યુમ્ન રાજા જેમણે ભગવાન જગન્નાથજીની પ્રાણ પ્રતિષ્ઠા કરેલી, સરસ મજાનું મંદિર બંધાવેલું, એ જ ઇન્દ્રદ્યુમ્ન રાજા આ સ્થાનની અંદર રોજ હજારોની સંખ્યામાં ગાયોનું દાન કરતા અને સવારથી અહીંયા ગૌદાન શરૂ થાય, બપોર સુધી ચાલતું હોય ને એટલી બધી ગાયો આ સ્થાનની અંદર રહેતી. તો એવું કહેવાય છે કે એ ગાયોની ખરીઓના માધ્યમે કરી અને અહીંયા બહુ જ મોટો તળાવ જેવો ખાડો થઈ ગયેલો અને એ બધી ગાયોના ગૌમૂત્ર હોય, ગૌછાણ હોય, એનાથી આ આખી ધરતી અતિ પવિત્ર માનવામાં આવતી. અને જ્યારે ચોમાસું આવે ત્યારે આ સ્થાનની અંદર પાણી ભરાતું. પછી કાળે કરીને દેશમાં ગાયોનો પણ ખૂબ જ મહિમા છે અને પવિત્ર સ્થાન જાણી અને અહીંયા સરસ મજાનો સરોવર તૈયાર કરાવવામાં આવ્યું છે, જેને પાકા પથ્થરોથી આજુબાજુમાં બાંધવામાં આવ્યું છે. એનો વિશાળ જે બાંધેલો કિનારો છે ગુલાબી પથ્થરથી, એના પણ તમને દર્શન થઈ રહ્યા છે. બહુ મોટી આ જગ્યામાં સરોવર છે. કાયમના માટે પાણીથી છલોછલ ભરેલું રહેતું હોય છે. અને આશ્ચર્યની વાત તો એ છે કે આપણા ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ મહાપ્રભુ જ્યારે આ જગન્નાથપુરી પધાર્યા ત્યારે ભગવાન શ્રી હરિએ ઇન્દ્રદ્યુમ્ન સરોવરને કાંઠે જ બેસણા કરેલા. નિત્ય જગન્નાથ ભગવાનના દર્શન કરવા જાય, સમુદ્ર સ્નાન કરવા જાય, ચક્રતીર્થે પણ મહારાજ જતા, પણ સ્થાન એમનું મુખ્ય જો કોઈ હોય તો આ હતું. હમણાં આ પૂરું થશે સ્નાન વગેરે ત્યારે તમને એ છત્રીના દર્શન થશે કે જ્યાં ભગવાન હંમેશને માટે બેસતા. અને આ સ્થાનની અંદર કહેતા જગન્નાથપુરીમાં વર્ણિવેશે પધારેલા ભગવાન દસ મહિના સુધી લગાતાર રોકાયેલા છે અને આખી પુરીને પણ પોતાની પદરજથી જેમણે પાવન કરેલી છે. નિત્ય બે વખત આ ઇન્દ્રદ્યુમ્ન સરોવરમાં સ્નાન કરતા મહારાજ. એટલા માટે સહજ છે કે આપણને સરોવરનો મહિમા વધારે હોય એટલે બધાય બહેનો ઘણા સમય સુધી અહીંયા સમુદ્ર સ્નાન કરી રહ્યા છે આ સરોવરની અંદર. તો જેમ જેમ સ્નાન થતું જાય એમ એમ બધા બહેનો બહાર નીકળી રહ્યા છે. તો ભગવાન શ્રી હરિની પવિત્ર પદરજથી પાવન થયેલું આ જગન્નાથપુરીનું સર્વશ્રેષ્ઠ તીર્થ માનવામાં આવે છે. અને આમ પણ ઘણા બધા જગન્નાથપુરીમાં સ્નાન માટેના પવિત્ર કુંડો છે, સરોવરો છે, તળાવો છે, સમુદ્ર વગેરે પણ છે અને કૂવાઓ પણ અતિ પવિત્ર માનવામાં આવે છે. તો એમાં મોટા મોટા જો તીર્થો જોઈએ તો પાંચ તીર્થો કહેવામાં આવે, જેમાં ચંદન સરોવર વગેરે બધું જ આવી જાય. તો એ આ પાંચ તીર્થની અંદર વધારેમાં વધારે જો મહિમા હોય તો આ ઇન્દ્રદ્યુમ્ન સરોવરનો છે. જગન્નાથપુરીની અંદર અધર્મી આસુરીઓ એણે ખૂબ જ અધર્મની અભિવૃદ્ધિ કરેલી અને આ તીર્થના તીર્થત્વને નષ્ટ કરવાનો જ્યારે પ્રયાસ કરેલો તો એ અઢારમા સૈકાની અંદર વન વિચરણ કરતાં કરતાં નીલકંઠ વર્ણી વેશે ભગવાન શ્રી હરિએ અહીંયા આવી દસ મહિના સુધી અહીંયા રોકાઈ અને અધર્મનો નાશ કરેલો, ધર્મની સ્થાપના કરેલી, દૈવી જીવાત્માઓને પોતાના સ્વરૂપનું જ્ઞાન આપેલું અને આસુરીને આ લોકમાંથી યુદ્ધના માધ્યમે કરી અને મુક્તિ આપેલી, કહેતા છૂટા કરેલા. તો આ પવિત્ર સ્થાનની અંદર છેક અયોધ્યાથી નીકળી અને પગપાળા યાત્રા કરતા ભગવાન શ્રી હરિ આવેલા. અમે તો બધાય ટ્રેનના માધ્યમથી ગયા તોય પણ છત્રીસ કલાક લગાતાર બેસવાથી એવું લાગ્યું કે આ દેશ ખૂબ જ દૂર છે. તો ભગવાન શ્રી હરિ જ્યારે પગપાળા ચાલીને આવ્યા હશે ત્યારે એમને કેટલી અગવડ પડી હશે એ આપણે જરૂરથી અનુભવી શકીએ અને વિચારી પણ શકીએ. તો બધા જ બહેનો સરસ રીતે ડૂબકીઓ મારી અને આમ તો કથા પછીનો અમૃત સ્નાન હોય તો પહેલું સ્નાન અમે સમુદ્રની અંદર કર્યું અને ત્યાર પછી આ ઇન્દ્રદ્યુમ્ન સરોવરની અંદર બધાએ સંકલ્પ મૂકી અને સરસ રીતે સ્નાન કરી રહ્યા છે. સમૂહ ઘણો બધો હોવા છતાંય પણ વિદ્યાર્થીઓ બધાય ડાયા છે, એટલે કોઈને રોકવા પડતા નથી કે તમે આગળ નહીં જશો, આ તે કોઈ પણ સૂચનાઓ આપવી પડતી નથી. એક બાજુથી આવે અને સ્નાન કરી કરી અને બીજી બાજુથી નીકળે, કારણ કે બે બે વાંસજાળ સુધી આ સરોવરની ગહેરાઈ છે એવું ત્યાંના લોકોનું માનવું છે. અને બાજુમાં સરસ સાક્ષી ગોપાલજીનું મંદિર છે, તો ત્યાં પણ બધાએ સ્નાન કરી કરીને દર્શન કરશે. આ દ્રશ્ય જે તમે જોઈ રહ્યા છો તો એ બધા જ બહેનોને ટ્રેનની અંદર બેસાડ્યા પછી થોડા બહેનો વધેલા, તો અમે બે ઓટોના માધ્યમથી ફરીવાર ઇન્દ્રદ્યુમ્ન સરોવરે સ્નાન કરવા માટે પ્રસાદીનું મહાત્મ્ય જાણીને ગયેલા એના દ્રશ્યો હતા. અને ત્યાર પછી આજે તમે જોઈ રહ્યા છો છત્રી, જ્યાં ભગવાન દસ મહિના રોકાયેલા છે, પરમાત્માની ચરણ પાદુકા ત્યાં પધરાવવામાં આવેલી છે. તો એનો બધાએ સ્પર્શ કર્યો, એ ચરણ પાદુકાને મસ્તક ટેક્યું. પ્રદક્ષિણા વગેરે થઈ શકે એવું નથી. બાજુમાં સરસ મજાનું સાક્ષી ગોપાલજીનું મંદિર છે, ભગવાન વેણુગોપાલ અને સાથે શ્રી રાધાજી બિરાજમાન છે. તો આમ તો સાક્ષી ગોપાલ થોડુંક દૂર આવેલું છે જગન્નાથપુરીથી વીસ પચીસ કિલોમીટર. તો ત્યાં દર્શન કરે ત્યારે એવું કહેવાય કે જગન્નાથપુરીની યાત્રા પૂરી થાય, પણ ત્યાં ન જઈ શકે તો આને મિની સાક્ષી ગોપાલ કહેવામાં આવે છે. એટલે જગન્નાથ ભગવાનના દર્શન કરે, સમુદ્રમાં ઇન્દ્રદ્યુમ્ન સરોવર, ચંદન સરોવરમાં સ્નાન કરે અને આ સાક્ષી ગોપાલ ભગવાનના જ્યારે દર્શન કરે ત્યારે જગન્નાથપુરીની યાત્રા છે એ આપણે ખાતે લખાતી હોય છે. અને અહીંયા પણ બધા એને સરસ રીતે સ્પર્શ કરી અને દર્શનનો લાભ મળે છે. એટલે જાજુ ટ્રાફિક હોય, બધા જ બહેનો વારાફરતી આવી અને ભગવાન સાક્ષી ગોપાલજીના દર્શન કરી રહ્યા છે. એની બાજુમાં ત્રણ નાની મૂર્તિ સાક્ષી ગોપાલ ભગવાનની બાજુમાં, રાધાજીની બાજુમાં નહીં, બહેનો બધા આડા આવે છે એટલે દર્શન ઓછા થાય. તો એ ભગવાન જગન્નાથજી, સુભદ્રાજી અને બલરામજીની નાની નાની મૂર્તિઓ પધરાવવામાં આવી છે. તમે પુરીમાં જે મંદિરે જાઓ ત્યાં તમને આ મૂર્તિઓના દર્શન જરૂરથી થાય, કારણ કે જગન્નાથ ભગવાન છે પુરીના સ્થાન દેવતા કહેવામાં આવે, એટલે દરેક મંદિરમાં એનું સ્થાન જરૂરથી હોય છે. તો આ રીતે ભગવાન સાક્ષી ગોપાલજીનો સ્પર્શ કરી અને બધા જ બહેનો વારાફરતી દર્શન કરી રહ્યા છે. તો અહીંયા અમારી કથા અને જગન્નાથપુરીની યાત્રા એની પૂર્ણાહુતિ નિમિત્તે બધાએ દર્શન કરી અને હવે ઉતારા તરફ જઈ રહ્યા છે. તો બધાયને ભાવથી અમારા જય સ્વામિનારાયણ.